મૃત્યુ મોહ નિબંધ સંગ્રહનો એક વધારે નિબંધ. શીર્ષક છે કવિતા સ્વરૂપે મૃત્યુ. મારા મૃત્યુના છેલ્લા વળાંકે મને એવું લાગે છે કે જિંદગી અનેક રીતે સરળ થઈ ગઈ છે. અધિકારીઓ કે કારકુનો સાથેના લડાઈ ઝઘડા, ટેક્સ ભરવાના ગૂંચવાડા, પરિચિતોના રિસામણા અને મનામણા, જરૂરી કે બિનજરૂરી બાબતો, આ બધાની સાથે પહેલાંની જેમ જ કામ પાર પાડવાનું છે. પણ હવે તે બધું જરીકે ઉત્તેજિત કરતું નથી. જિંદગી સાથેનો લગાવ તૂટ્યો નથી, તેને તો મેં કાયમ ચાહી છે. બગીચામાં વૃક્ષોનું રૂપ મારી નજરોમાં વધુ સ્પષ્ટ થઈ જાય છે. તેને નજીક આવતું હોય એમ અનુભવું છું. તેની ડાળ પરના પાંદડા વધુ લીલાછમ લાગે છે. ઠંડીની આ મોસમમાં બરફ સરે છે ત્યારે અધિક શ્યામવર્ણા દેખાય છે. આ સઘળું એવું છે કે જાણે રંગમંચ પર અભિનેતા ઊભો હોય, તેના પર લાઇટનું બરાબર ફોકસ લગાવાતા જ બધું એકદમ સ્પષ્ટ દેખાય. મૃત્યુનોય તેવું જ છે. આ વિધાન એરિક ફ્રીડનું છે. ઓગણીસો અઠ્યાસીમાં કેન્સરગ્રસ્ત એરિક ફ્રીડના છેલ્લા દિવસોની રોજનીશીમાં આ લખાયું છે. તેના બીજા છેડે યુનેસ્કોના મહામંત્રી દાગ હેમરશોલ્ડની અંતિમ પંક્તિનું સ્મરણ થઈ આવે. યુનોનો આ મહામંત્રી જગતને યુદ્ધ અને આંતરકલહોથી મુક્ત કરવા માટે મથી રહ્યો હતો. કોંગોમાં તેના શાંતિ પ્રયત્નો પાછા ફરતા વિમાની દુર્ઘટનામાં મૃત્યુ થયું. તે પૂર્વે તેની દૈનંદિનના પાના પર આવું આત્મનિવેદન નોંધાયેલું છે: The longest journey is the journey inwards. સૌથી દીર્ઘ યાત્રા તે છે અંતરયાત્રા. પહેલાં તો અભાનપણે મારાથી અંતરયાત્રાને બદલે જીવનયાત્રા લખાઈ ગયું. હેમરશોલ્ડને શું અભિપ્રેત હશે તેની આપણને છેલ્લી ઘડીએ સાક્ષી ન રહેનારાઓને તો ક્યાંથી જાણ હોય? આપણા જેવાને માટે તો આ જિંદગી જ ઘણી બધી રીતે ટૂંકી પડે છે અથવા તો સીમાહીન લાગે છે. રડ્યા બેફામ સૌ મારા મરણ પર એ જ કારણથી હતો મારો જ અવસર ને મારી હાજરી નહોતી. કેનારે એ પછી એમ પણ કહી દીધું, બેફામ તો એ કેટલું થાકી જવું પડ્યું, નહીં તો જીવનનો માર્ગ છે ઘરથી કબર સુધી. ઘરથી કબર, પારણાથી સ્મશાન ચિતા. આ નિયતિ જેવી જેટલી હોય માણસ કેટલું બધું કરવા ઈચ્છે છે. તે રડે છે, હસે છે, ભાંખોડિયા ભરે છે, પડે છે, કાંખમાં બેસીને માલે છે, ટપ ટપ પગલાં પાડે છે. શૈશવની આ કેડી પરથી જ તારુણ્ય, કૈશોર્ય, યુવાની અને જર્જરિત વૃદ્ધાવસ્થા, આ પાંચ પડાવ સુધીમાં તેનો દિમાગ અને દિલ એકાધિક આઘાત પ્રત્યાઘાત સહન કરતાં કરતાં મનુષ્ય નામે સંજ્ઞાને સાર્થક કરવા મથે છે. તેનો સંઘર્ષ, સંવાદ, સાહસ કે સ્થિરતાના આ બધા વિવિધ રૂપ સ્વરૂપો છે. એક જિંદગીમાં આપણે કેટલા બધા અવસાનોની નોંધપોથી તૈયાર કરતા હોઈએ છીએ. માતા, પિતા, નજીક અને દૂરના સ્વજનો, મિત્રો, દુશ્મનો, શિક્ષકો, વ્યવસાયી સાથીદારો, રાજપુરુષો અને ક્યાંક દૂરથી આવતા સરમુખત્યારો, સેનાપતિઓ, રાજાઓની મોત ખબરો. દરેક વિશે પ્રતિભાવ અલગ અલગ, પણ મૃત્યુની છાયા એક જ. એટલે મને સોમનાથના ધ્વંસ પછી ગઝની નગરમાં પક્ષાઘાત છતાં દરેક મૂલ્યવાન ચીજવસ્તુઓને જન્નતમાં સાથે લઈ જવા માગતો અને તેમ ન થતાં ધ્રુજતા હાથને નિહાળતો મોહમ્મદ શાહ ગઝનવી કે બેસુમાર લોહી વહેવડાવીને જેમાં ફિલસૂફ ભાઈ દારા શિકોહ પણ બચી ન શક્યો, છેલ્લી ઘડીએ નમાજ પઢીને બે ખુલ્લા અને ખાલી હાથ સાથે કફન પર જનારો ઔરંગઝેબ, બેના મોતનું એક જ શીર્ષક બનાવવાની ઈચ્છા થઈ આવે છે, ભાઈ આ તો સમય દેવતા છે. કાલાય તસ્મૈ નમઃ. સમય સર્વસ્પર્શી છે અને સર્વનાશી છે. તે કોઈ પણ સ્વરૂપે વિસ્તરે છે. કાર્લ સેન્ડબર્ગે જ્યારે હું ઘાસ છું સૌને ઢાંકી દઈશ એમ લખ્યું હોય ત્યારે તેના દિલો દિમાગમાં પોતાના જ ઉબડખાબડ માણસ માર્ગોનો કણસાટ હશે. જન્મ્યો હતો અઢારસો અઠ્યોતેરમાં હિજરતી છાવણીમાં સેલ્સબર્ગના રેલવે કર્મચારી પિતાના ઘરે છાપા વેચવા, મજૂરી કરવી, હોટેલમાં બોય બનવું, ચિત્રકાર બન્યો. પછી સ્પેનિશ અમેરિકન યુદ્ધ દરમિયાન સૈનિક તરીકે ભરતી થયો. પાછો ફર્યો ત્યારે સંવાદદાતા હતો. કોલેજમાં ભણ્યો. વિસ્કોન્સિન નગરની ખ્યાત પોએટ્રી પત્રિકામાં લખેલા કાવ્યોથી તે સન્માનિત થયો. આ કવિતા તેના માર્ચ પાસ્ટ કરતા શસ્ત્રધારી સિવાય સૈનિક જીવનની અભિવ્યક્તિ છે. સાંભળીએ.
ઓસ્ટરલીઝ હો કે વોટરલૂ, લાશોના ઊંચા ઢગલા તળે ભલેને દફનાવી દો, મને મારું કામ કરવા દો. હું ઘાસ છું, સૌને ઢાંકી દઈશ. યુદ્ધ નાનું કે મહામેદાન, યુદ્ધ જૂનું કે નવું, વરસ દસ વરસ પસાર થતી બસના પ્રવાસીઓ પૂછશે, આ તે કઈ જગ્યા, ક્યાંથી પસાર થયા આપણે, ને આ વળી મેદાન? હા, હું ઘાસ છું, સૌને ઢાંકી દઈશ. મહામૃત્યુનું સામાન્ય પાત્ર સાથે કેટલું તાદાત્મ્ય હોઈ શકે તે સમજવા માટે નિર્મલેન્દુ ગુણની એક કવિતાના કરુણ સ્વરને ફંફોસ છું. આજકાલ બાંગ્લાદેશમાં હત્યાકાંડો ચાલે છે. ઓગણીસો એકોતેરના હત્યાકાંડ એનાથી અલગ અને ભીષણ હતા. પાકિસ્તાનનું સશસ્ત્ર આક્રમણ અને પોતાના જ ભાઈઓ, પૂર્વ પાકિસ્તાનના પોતાના નાગરિકોનો સંહાર, કેવી ભીષણ ઘડીઓ હશે. ત્યાં સામૂહિક રીતે અમાનુષી સ્થિતિ સર્જાઈ હતી. કંઈકના ભોગ લેવાયા. પાકિસ્તાની સેનાપતિ જનરલ યાહ્યા ખાને સૈન્યને મોકલીને ઢાકા, ખુલના, ચટ્ટગ્રામ સહિતના નાના મોટા નગરોને મૃત્યુની ચીસનો કૂવો બનાવી દીધા હતા. નિર્મલેન્દુ નિર્મલેન્દુ ગુણની આ કવિતાનું શીર્ષક જ છે બહેનને, જેની હત્યા થઈ હતી એવી બહેન વિશે એણે લખ્યું છે. જાણું છું ક્યારેય તેણે પોતાની પ્રતિકૃતિ ના જોઈ આઈનામાં કે તસવીરમાં. સંદ્વીપમાં બેસીને જેમ સર્વનાશી સમંદર પોતાના જળમાં નિહાળે છે, અનાયાસ પોતાનો ચહેરો જોઈને તે સંકોચાતી. જાણું છું પીઠ પરની સાડી સરોવરના જળમાંય હઠાવી નથી. લજ્જા, બધી બાબતમાં લજ્જા, સ્વરમાં, ગજરામાં, પાપણમાં. આસન્ન પ્રસવા હોવાની વાતને અનુભવતા કેવી લજ્જાશીલ બની જતી આ સ્ફીતોદરા નારી. તોય આજે પરદેશીઓની આંખો સામે કેવી પડી છે ખામોશ, નગ્ન, નિર્લજ્જ. પાણીના ખાબોચિયામાં અને પશુ અને પુરુષોની નજીક તેની માંસલ ભુજાઓ ખુલ્લી છે, કોમળ પાની, વક્ષનો ઉભાર, ગ્રીવાકેરી લજ્જાળુ ભંગિમાએ નગ્ન. કોણ ઉન્મત્ત શું તેના નિશબ્દ નિરાવરણમાં આવીને બેસી ગયું છે? તેના સમગ્ર દેહની સાથે પ્રકૃતિનો આ પરા પરિહાસ. કેવળ ગોપનમાં અંગલજ્જા ઢકાયેલી છે તાજા જન્મેલા મૃત બાળકની લાશથી.
પ્રતિકાર વિહોણી આ સ્વાધીન નિરાવરણ સ્થિતિને બંદી બનાવતા પત્રકારો અને કેમેરામેન પાછા વળે છે પત્રિકો પત્રિકાઓના પાને. અસહાય સૂરજના કફનથી ઢંકાયેલી મારા બેનની લાશ ક્યારેય નહીં બોલે પહેલાંની જેમ, આમી કીછું તે છબી તુલબના. હવે તો તેની સઘળી લજ્જાનો બોજ મારો છે, કેવળ મારો છે. હંગેરીનો સેન્ડોર વિયોનેઝ કેમ યાદ અકારણ આવતો હશે આ કવિતા પછી? તેણે લખી છે મૃત્યુ પામેલા પુત્રને નામની કવિતા. એક ઊંડા કૂવામાંથી હું તું ઉપર આવ્યો છે મારા પુત્ર. તારું મસ્તક એક ચિતા, તારા બાહુ એક ઝરણું, તારું પેટ હવા. જો તારા પગ નર્યો કીચડ બન્યા હતા. તું જ ન તારી નનામી બાંધીશ ડનીમાં ડરીશમાં. મારું બંધન તારી મુક્તિ બનશે. જો લખું છું તારા કપાળે, તું તો સશક્ત અને સમર્પિત સુરક્ષિત એવો ગૃહસ્થ જેવો સ્ત્રીને રાજી રાખી જાણે છે. તારા બાહુ પર મારે લખવું છે, નિરાશ છે મને હવે, ઉતાવળ તે શું વળી? કાળ ચિરંતન છે. અને તારા પેટ પર લખું છું. હું દરેક ચીજમાં ડૂબું છું ને હરેક ચીજ મારામાં. એવું તો કોણ જે મારી પવિત્રતાને ખલાસ કરે? તારા ચરણે અંકિત આટલું જ. અંધાર ખીણોની ગહેરાઈને માપી ચૂક્યો છું ને કેટલી પાર કરી હતી રહસ્યમય રાતો. એવું કશું જ નથી ઊંડાણમાં ગરક મારા સરખું. જેટલા મનુષ્યો એટલા મૃત્યુરૂપ. કદાચ આનો જવાબ મળે ના મળે. એમ તો પ્રકૃતિમાં એકાદ વૃક્ષનું ધરાશયી થવું, એકાદ છોડનું કરમાઈ જવું, કે રસ્તા પર સૂકા પીળા પડી ગયેલા રાતાચોળ ગુલમહોરનું ના ફૂલપાન હોવા, આ પણ મૃત્યુનો તારસપ્તક જ છે ને? હા અને ના, આ બે વચ્ચેના અંતરાલમાં કોણ દેખાયું? મૃત્યુ.